રાણા સમાજ શૈક્ષણિક બંધારણ સમિતિના સર્વે સદસ્યો તથા રાણા પંચ જંબુસર સર્વેનો, ઉપરાંત જે કોઈ પણ બાળકો, વાલીઓ તથા અન્ય વડીલો પધારેલ છે તે સર્વેનો મને આમંત્રણ આપવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. ગણીને બે ત્રણ વસ્તુ કહીશ. એક તો કે સફળતા, સક્સેસ. ક્રિકેટની દુનિયામાં વાત કરીએ તો સક્સેસ, મહેન્દ્રસિંહ ધોની, વિરાટ કોહલી, રોહિત શર્મા, રાઈટ? એમ એ બધા પણ પહેલાં તમે જોશો તો પહેલાં વોટર બોય તરીકે કામ કર્યું હશે, ત્યાર પછી એ લોકોએ પોતાના ફિલ્ડમાં સારું એવું કામ કરીને અત્યારે જે સ્થાન પર છે એ રીતે પહોંચ્યા છે. એ જ રીતે મારા માટે સફળતા એટલે હું જ્યારે નાનો હતો ત્યારે હું પણ આ બધા ભૂલકાઓની જેમ નીચે બેસી અને ઇનામ ગ્રહણ કરવા માટે આવ્યો હતો અને હાલની તારીખે એ ઇનામ આપવા માટે આવ્યો છું. એ એક સફળતા મારા માટે. કદાચ તે વખતના આપ સૌના પ્રોત્સાહનને લીધે જ અત્યારે હું જે મુકામ પર પહોંચી શક્યો છું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી વસ્તુ કે જેમ સર્વે ઉપસ્થિત મહેમાનોએ કીધું એ પ્રમાણે દરેક બાળકમાં કંઈક પણ એક આંતરિક શક્તિ છુપાયેલી છે. જરૂરી નથી કે તમારું બાળક એ ફક્ત અને ફક્ત શિક્ષણની દુનિયામાં જ મોટું નામ કરે, બરાબર છે? એનો મતલબ કે ખૂબ જ સારું ભણે અને સારો એવો વ્યવસાય કરે. દરેક બાળક જે છે એ પોતાની રીતે અલગ છે, તો એની અલગતાને તમે ઓળખો, એમને બને ત્યાં સુધી વધારે વધારે પ્રોત્સાહિત કરો. જ્યાં જરૂર છે ત્યાં તમે એને ટકોર કરી શકો છો, પણ હાલની દુનિયામાં તમે ટકોર કરવા જાઓ તો એના દુષ્પરિણામ વધારે થઈ રહ્યા છે. તો ટકોર પણ સમજી વિચારીને કરવી જોઈએ. પહેલાંના જમાનામાં અમને પણ ખાસી એવી ટકોર મળી હતી અને ટકોરની સાથે સાથે સપાટા પણ મળ્યા છે, જે હાલની તારીખે એ પોસિબલ નથી. પણ જેમ સમય બદલાય તેમ તમારે વાલીઓએ પણ બદલાવવું પડશે. ટકોર કરવાનો મતલબ એમ છે કે તમે એમની એમની ભાષામાં તમે એમને સમજાવો કે આ વસ્તુ સાચી છે, આ વસ્તુ ખોટી છે, આ રીતે તમને પરિણામ સારું મળશે, આ રીતે તમે અહીંયા આગળ વધી શકો છો. જરૂર હોય ત્યાં જે તે ફિલ્ડના જે કંઈ આગળ અનુભવી લોકો હોય તેનો તમે સંપર્ક કરો. ત્રીજી વસ્તુ નાના બાળકો માટે કહું તો અત્યારે એ લોકો શું લઈ રહ્યા છે એનું ખબર નથી, પણ કદાચ ભવિષ્યમાં જેમ કીધું એ પ્રમાણે એ લોકો પણ અહીંયા આવીને જ્યારે ઇનામ આપતા હશે ત્યારે જે એ લોકોને જે હમણાં કંઈ ખબર નથી તે ફિલિંગ, તે લાગણી તે વખતે કદાચ ખબર પડશે કે એ નાનકડા પ્રોત્સાહિત ઇનામનું ખરેખર શું મહત્ત્વ હતું. તો ફક્ત બે લાઈન કહીને વિરમીશ કે પપ્પાના નામ પર વટ મારવામાં કોઈ મતલબ નથી. આ વાત કદાચ મેં મને જ્યારે ભરૂચ રાણા સમાજમાં પણ બોલાવવામાં આવ્યો હતો ત્યારે પણ મેં કહી હતી કે પપ્પાના નામ પર વટ મારવામાં કંઈ મહત્ત્વ નથી. મહત્ત્વ ત્યારે છે જ્યારે નામ તમારું હોય ને પપ્પા વટમાં ફરે. દરેક નાના ભૂલકાઓને એ જ વિનંતી કે ભલે તમે ગમે તેટલા મોટા થઈ જાઓ, પણ ક્યારેય તમે તમારા માતા પિતા ને એમના માતા પિતાથી મોટા ક્યારેય થતા નથી. તો હું અત્યારે જે પરિસ્થિતિ પર છું, જે મુકામ પર છું, તે મારા માતા પિતા અને મારા દાદા સ્વર્ગસ્થ ડૉક્ટર સાકરલાલ મથુરદાસ રાણાના આશીર્વાદથી છું, કે જેમની ઈચ્છા અને એમના આશીર્વાદને લીધે મેં માસ્ટર્સ ડિગ્રી એક ગવર્મેન્ટ કોલેજમાંથી કરી. ગવર્મેન્ટ કોલેજનું મહત્ત્વ કદાચ જૂજ લોકોને ખબર હશે કે ત્યાં તમને ફીસના ફીસ તો નહિવત પ્રમાણમાં હોય છે, પણ એના બદલામાં તમને સ્ટાઇપન્ડ મળતું હોય છે, એટલે કે સરકાર તમને તમારી સેલરી આપે ભણવા બદલ, રાઈટ? તો તેમાં ખર્ચાની કંઈ વાત હોતી નથી. તો હું આશા રાખું કે દરેક વિદ્યાર્થી જે કંઈ નાના છે તે પોતાનું લક્ષ્ય ઊંચું રાખે કે મારે પણ આવી રીતે સરકારી કોલેજમાંથી પાસ થવું છે, સરકારી કોલેજમાંથી સ્ટાઇપન્ડ મેળવવું છે. અત્યારે પૈસો એક મોટી વસ્તુ છે, તો કદાચ એનું પ્રોત્સાહન આપે તો એ લોકો એ પ્રમાણે આગળ વધે. અને આશા રાખું કે આપણા કુટુંબ, આપણા રાણા સમાજ કુટુંબમાં ઓછા લોકો એવા છે જે યુપીએસસી, જીપીએસસી એ બધી સરકારી પરીક્ષાઓની તૈયારી કરે છે. તો હું એવી પ્રેરણા આપીશ કે એ લોકો ડૉક્ટર, એન્જિનિયર તો છે જ, પણ એ સાથે જે કંઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં પણ સારું એવું પરિણામ લાવે તો એનાથી વધારે ગર્વની વાત બીજી કંઈ નહીં હોય. બસ આટલી વાત કરીને બધા સૌને ઓલ the best કહું છું અને જીવનમાં આગળ વધતા રહો અને આવી રીતે જ ભેગા થતા રહો. તે બદલ બોલાવવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.